જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો જો આપણે કામકાજ કરીને તૈયાર થઈ ગયા છે અને આપણે ઘરનું કામ પણ થઈ ગયું છે. આપણે એક ડ્રેસ સીવવાનો છે તે આપણે સીવી નાખી. અને આજે જો વળી પાછી લાઇટ વહી ગઈ છે, એટલે આજ તો વરસાદ જેવું નથી, અસલમાં સરસ મજાનો તડકો નીકળી ગયો છે. જો કેવો સરસ મજાનો તડકો આવે છે. અને છોકરા બંને સ્કૂલે ગયા છે અને પપ્પા ગયા પાન લેવા. અને આપણે ડ્રેસ સીવવાનો હોય સીવી નાખી. અડધો તો મેં કાલે સીવી નાખ્યો હતો અને અડધો આજે બાકી છે, તે આપણે પૂરો કરી નાખીએ હવે. તો તમને હું બતાવું હમણાં કેવો ડ્રેસ સીવવાનો છે આપણે. તો જો આપણો સલવાર છે અને આ જે કુર્તો હોય તે છે જબ્બો. તો આપણો સીવાઈ ગયો છે સરસ મજાનો. અને હવે આપણે ખાલી સલવાર જ પૂરી કરવાની છે. તો આપણે દોરાની બધું કમ્પ્લીટ જ છે, આપણે બેસી જવાનું છે. પણ ગરમી થાય છે, લાઇટ નથી એટલા માટે જો પંખો બંધ છે, લાઇટ નથી એટલા માટે. હાલો આપણે ફટાફટ સીવી નાખી, પછી હું તમને બતાવીશ. આજે તો અમે જો બારે ફરવા આવી ગયા હે. આજ કામ નથી, લાઇટ નથી, એટલે આજ બારે નીકળ્યા ચક્કર મારવા ગરમીના. તો હવે જો અહીંયા ગરમીના ચોકમાં આવ્યા, પણ કોઈ હે નહીં. કટલેરી વેચવા વાળા આવ્યા હતા, પણ હવે વયા ગયા, કાંઈ ગમ્યું નહીં એટલે લીધું નહીં. હવે જઈ ઘરે. કામકાજ કરીને બધું નવરા થઈ ગયા છે અને ફળારમાં આપણે ફળારી બટેટાનું શાક બનાવ્યું છે, કારણ કે આજે અગિયારસ છે એટલા માટે. તો જો સરસ મજાનું ફરાળી બટેટાનું શાક બની આપણું તૈયાર છે. અને છોકરા હજી આવ્યા નથી સ્કૂલેથી, આવશે પછી ફરાળ કરી લઈ. અને શ્રુતિના પપ્પા ગયા પાન લેવાના. તો અગિયારસ છે એટલે આપણે કાંઈ બીજું તો ખાવાનું ના હોય, રોટલા કંઈ ફરાળ જ હોય. તો આપણે બટેટાનું શાક બનાવ્યું છે અને વેફર, તો આપણે ખાવાનું છે. અને જો વરસાદ નથી આવતો અને લાઇટ વહી ગઈ છે. અને બહાર જો અહીંયા બેઠા હે, કોઈ હે નહીં. કામે એટલું બધું છે પણ લાઇટ નથી એટલે મજા નથી આવતી કામ કરવાની. તો જો કેવા સરસ મજાના ઝાડવા થઈ ગયા છે અહીંયા કરે આપણા. અહીંયા હું બેઠી હો, હા એક મિનકી બેઠી છે, જો એને નીંદર આવતી લાગે. અને આપણા ઝાડવા, અહીંયા આપણા મહાદેવ. તો આજ તો હું બારે બેઠા હે, છોકરા કે બધા નિશાળે ગયા હે. આપણા તુલસીજી. એ રીતે એમ કંઈ કાંઈ બેઠી હો, આજે કંઈ મજા નથી આવતી, કેમ કે લાઇટ નથી, ફોનમાં એટલું બધું ચાર્જિંગ એ નથી કે આપણે ફોનમાં કંઈક જોવું કે કંઈક કામ કરવું. કપડાં સીવવાના હતા એ પણ સીવાઈ ગયા, ફરાળ બનાવવાનું હતું એ પણ બનાવી ગયું. પડા વારવાના હે પણ શ્રુતિના પપ્પા આવે પછી વારવાના હે પડા. તો હમણાં છોકરા આવી જાય પછી ફરાળ કરી લઈ.
તો જો જમનભાઈ નિશાળેથી આવી ગયા હે, ફરાળ કરવા બેસી ગયા હે અને શ્રુતિ બેઠી હે ફરાળ કરવા. ફરાળમાં બટેટાનું શાક અને વેફર હે, જમરૂખ હે. તો જો આજ તો લાઈટ નથી એટલે ટીવી બંધ હે, પણ જેઠાલાલ તો જોવા જોઈએ એટલા માટે ફોનમાં ચાલુ કર્યું હે. શ્રુતિ બેઠી હે બટેટા ને વેફર ને જમરૂખ ને લઈને. અહીંયા જમનભાઈ ભગવાનને જમવા દઈ દીધું હે. અને અહીંયા આપણું શાક અને અહીંયા જો જેઠાલાલ ચાલુ છે, કેમ કે આજ લાઈટ નથી એટલે ટીવી બંધ છે, તો પછી આ બીજા ફોનમાં ચાલુ કર્યું છે. રાખો રે હો દરિયા લાલા, ઈ ગાડીમાં કોણ બેઠું રે? હો દરિયા લાલા, ઈ ગાડીમાં લક્ષ્મી વિષ્ણુ બેઠા રે. ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા.